નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં પૂર્વ પ્રધાનમંત્રી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે અંજારમાં ગુજરાતમાંથી આવતા પ્રવાસી વિદ્યાર્થીઓ તેમજ યાત્રાળુઓનું રાત્રિ ભોજનનું તેમજ વિદ્યાર્થીઓને ગિફ્ટ આપવાનું આયોજન કરવામાં આવ્યું. સેવાધારી શ્રી રામજીભાઈ ધુવાની ભૂખ્યાને ભોજન આપવામાં આવે છે. અંજારમાં અલખનો ઓટલો એટલે રામજીભાઈની સેવા. બીએમ પેટ્રોલ પંપ સામે પાસે આયોજન કરેલ સહભાગી થયેલા મહાનુભાવો અંજાર મહેશ્વરી સમાજના ધર્મગુરુ શ્રી ખીમજીદાદા ધનજીદાદા માતંગ, અંજાર નગરપાલિકા શાસક પક્ષના નેતા નિલેશભાઈ ગોસ્વામી, સંઘના કાર્યકર્તા અશ્વિનભાઈ સોરઠિયા, સંજયભાઈ પેડવા, માવજીભાઈ આહિર, યોગેશભાઈ પરમાર, માહેશ્વરી સમાજના અગ્રણી રામજીભાઈ ધુઆ, મોહનભાઈ ધુઆ, અંજાર શહેર અનુસૂચિત જાતિ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ મંગલભાઈ ધુઆ, શ્યામજીભાઈ લોચા, કરસનભાઈ ધુઆ સાથે રહી આ શુભ કાર્યમાં સહભાગી થયેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.